ખેડૂત મિત્રો, આવનારી પેઢીને સુખી અને સ્વસ્થ જીવન આપવું હોય તો આપણે આપણા જમીનની ફળદ્રુપતા અને ટકાઉપણું જાળવવું અત્યંત મહત્વપૂર્ણ છે. આજે રાસાયણિક ખાતરના અતિ ઉપયોગને કારણે જમીનની ગુણવત્તા અને ફળદ્રુપતા ઘટાડાઈ ગઈ છે અને જમીનમાં કાર્બનનું પ્રમાણ પણ ઘટાડાયું છે. આ પરિસ્થિતિમાં ઓર્ગેનિક અને પરંપરાગત પદ્ધતિઓનો ઉપયોગ કરીને જમીનની ગુણવત્તા સુધારવી જરૂરી બની છે. કેવલ કંપનીનું માઇક્રો કાર્બન જેવા ઉત્પાદનો જમીનમાં કાર્બનનું પ્રમાણ વધારવામાં મદદરૂપ છે, જે જમીનની ફળદ્રુપતા અને ટકાઉપણું સુધારવામાં મદદ કરે છે. કેવલ કંપનીનું માઇક્રો કાર્બનના નિયમિત ઉપયોગથી તમે તમારી જમીનની ગુણવત્તા સુધારી અને ફળદ્રુપતા વધારી શકો છો. ઉચ્ચ ગુણવત્તાવાળા ખાતરો અને પરંપરાગત પદ્ધતિઓનો ઉપયોગ કરીને આપણે જમીનની આરોગ્ય અને ફળદ્રુપતા સુધારી શકીએ છીએ, જેનાથી આવનારી પેઢીને વધુ સુખી અને સ્વસ્થ જીવન મળી શકે છે. કેવલ કંપનીનું માઇક્રો કાર્બનનો ઉપયોગ આ ઉદ્દેશને પ્રાપ્ત કરવામાં એક મહત્વપૂર્ણ પગલું છે.
સરસ પાક થયો છે તમારો.
સાહેબ, આ બધું તમારા કારણે. તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.
અરે ના ના ભાઈ,
આ જુઓ, તમારી માહિતીના લીધે આ ખેતરમાં પાક કેટલો સરસ છે.
તારી મહેનત પણ તો એટલી જ છે.
અલા એ રામલા, અલા એ અલા, આટલો ઉદાસ ને થાકેલો કેમ લાગે છે? આમાય આમાય આમાય.
હવે તમને શું કહું મારા વાલા, આટલી મહેનત કરું છું તો પણ કપાસનો પાક બરાબર થતો જ નથી.
હા.
અને તમારા ખેતરમાં જુઓ, આ હા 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 હા, કેટલો અદ્ભુત થયો છે.
અલા ભાઈ, એની પાછળ છે ને એક રહસ્ય છે, પણ હવે તમને અમારી વાત માનવી જ ક્યાં છે?
તમે પેલા ઉઠાના બનાવશો ને મને ખોટા ખર્ચા કરાવીને.
ખોટા ખર્ચા? ખોટા ખર્ચા નહીં, સાચું કહું છું. આ જુઓ, આ તમારી સામે જ છે. આ પાક જુઓ, કેટલો સરસ થયો છે. આનું કારણ ખબર છે? હું કેવલ ક્રોપ કીટ. હા,
કેવલ ક્રોપ કીટ.
હા,
તો આના વિશે વધુ માહિતી કોણ આપશે?
આ કેવલના સેલ્સમેન.
હમ રામ રામ ભાઈ,
રામ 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 રામ.
હું કેવલ કંપનીમાંથી આવ્યો છું.
હમ
શું જાણવું છે તારે, પૂછ.
સાહેબ, આ કપાસનો પાક સારો થાય એના માટે કોઈ વિકલ્પ આપો ને.
હા, આ કેવલ ક્રોપ કિટની અંદર મલ્ટીસ્ટાર દસ કિલોગ્રામ છે, આ ઝાઇમ દસ કિલોગ્રામ છે, મેક દસ કિલોગ્રામ છે, સલ્ફાન ત્રણ કિલોગ્રામ છે અને બોરોન પાંચસો ગ્રામ છે. એમ કુલ તેત્રીસ પોઈન્ટ પાંચ કિલોગ્રામ થાય, જે એક એકર જમીન માટે પૂરતો છે. સૂક્ષ્મ પોષક તત્વો જેમ કે મેગ્નેશિયમ, ઝિંક, કોપર, બોરોન એ જમીનમાં ખૂટતા તત્વોને પૂરા પાડવાનું કામ કરે છે. જમીનમાં રહેલી પોષક તત્વની ઉણપને પૂરતી પાડે છે, પાકમાં વધારો કરે છે.
આ કેવલ ક્રોપ કિટ એ પાકને લગતી દરેકે દરેક જરૂરિયાતોને પૂરી પાડે છે. કેવલ ક્રોપ કિટનો ઉપયોગ તમામ પ્રકારના પાક, જેમ કે તુવેર, લસણ, ડુંગળી, કપાસ, મગફળી, એરંડા એવા અનેક શાકભાજીના પાક હોય કે ફળોના પાક હોય, એની માટે ઉપયોગ કરી શકાય છે. કેવલ ક્રોપ કિટ, કેવલ પાવર વિથ પરફોર્મન્સ.